ભાવનગર જિલ્લાના સિંહોર તાલુકાના એક ગામમાં ખેતમજૂરી કામ માટે આવેલી સગીરા પર અવારનવાર દુષ્કર્મ કરીને ગર્ભવતી બનાવી દઈ છાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં ભાવનગરની કોર્ટે આરોપીને એકવીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો આ કેસ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મૂળ વડોદરાનો પત્ની અને સિંહોર તાલુકાના એક ગામમાં ખેત મજૂરી કરતો ઈશ્વર ગોવિંદભાઈ નાયક આશરે ઉંમર વર્ષ ત્રીસ વર્ષ બે હજાર બાવીસમાં સિંહોર ગામે મજૂરી કામ માટે પોતાની સાથે લાવ્યો હતો સગીરાની મરજી વિરુદ્ધ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરી અને ગર્ભ રાખી દીધો હતો તેમજ આ બાબતે કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ એવી ધમકી આપી હતી આ બનાવ અંગે સગીરાની બહેને સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સોનગઢ પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી તો મિત્રો આપણી ચેનલ ઉપર અવરનવર આવા જ વિડીયો હંમેશા પ્રસારિત કરતા હોય છે જો તમને આપણી ચેનલ પરના વિડીયો ભણતા હોય તો આપણી ચેનલના વિડીયોને લાઇક કરી દો સાથે તમારા મિત્રો સાથે ચેનલને શેર કરી દો જેથી કરીને આવી જ માહિતી હરમેશ મળતી રહે જય શ્રી રામ